ખંભાત વિધાનસભા વિસ્તારમાં એકતા પદયાત્રા યોજાઈ. ખંભાતના સરદાર ક્વારા ટાવર પાસેથી ત્રણ બત્તી, લાલ દરવાજા સર્કલ, ગાયત્રીનગર, નેઝા નટેશ્વર તળાવ સુધી પદયાત્રાનું આયોજન કરીને સાચા અર્થમાં સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અપાઈ. ખંભાતના ગવારા ટાવરેથી પ્રારંભ કરાયેલા એક પદયાત્રાની નેઝા નટેશ્વર તળાવ ખાતે પૂર્ણાહુતિ કરાઈ. ખંભાત વડાપ્રધાન શ્રીનરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સમગ્ર રાષ્ટ્રમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિના ઉજવણી થઈ રહી હતી, ત્યારે ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલના નેતૃત્વમાં ખંભાત 108 વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આજની પદયાત્રાએ સરદાર પટેલને સાચા અર્થમાં ભાવાંજલિ અર્પણ કરાઈ હતી. રાષ્ટ્રીય પદયાત્રા પૂર્વે રાજ્યની તમામ 182 વિધાનસભામાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલે 562 રજવાડાઓને એકત્ર કરીને જે રીતે અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું, તેને આ પદયાત્રા થકી સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. આ પદયાત્રા દરમિયાન ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ, આણંદ જિલ્લા ભાજપા પ્રમુખ સંજયભાઈ પટેલ, ખંભાત ભાજપા શહેર પ્રમુખ તપનભાઈ શુક્લા, ખંભાત તાલુકા પ્રમુખ સાગરભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ તથા ખંભાત મામલતદાર શ્રી જયદેવ વાંગ, ખંભાત નગરપાલિકા પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર તેમજ ખંભાત તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષકો, આઈસીડીએસ શાખાના કર્મીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.